કપડવંજ તાલુકાના ચીખલોડ ગામને લઈને વહીવટી નિર્ણય સામે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કપડવંજ તાલુકામાંથી ચીખલોડ ગામને ફાગવેલ તાલુકામાં સમાવેશ કરાતા ગામમાં ભારે અસંતોષ ફેલાયો છે. આ નિર્ણય સામે ચીખલોડ ગામની મહિલાઓ રસ્તા પર ઉતરી આવી છે. ચીખલોડ ગામની સોથી વધુ મહિલાઓએ એક જૂથ થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ગામને ફરીથી કપડવંજ તાલુકામાં યથાવત રાખવા માંગ ઉઠાવી હતી. મહિલાઓએ કપડવંજ તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખની ઓફિસમાં જઈને ભાજપના ખેસ ઉતારી પ્રમુખના ટેબલ પર મૂકી દેતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. આ ઉપરાંત મહિલાઓ દ્વારા કપડવંજ પ્રાંત અધિકારી કચેરી તથા મામલતદાર અને તાલુકા પંચાયતને આવેદનપત્ર આપી પોતાની માંગણી રજૂ કરવામાં આવી હતી. વિરોધ દરમિયાન મહિલાઓએ હલ્લાબોલ કરીને વહીવટીતંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાલ સમગ્ર મામલે વહીવટીતંત્ર દ્વારા રજૂઆત પર વિચારધારણા હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ જયદીપ દરજી સાથે હરીશ જોશી, Satya Vichar News, કપડવંજ.
મોટી નહીં બોલજો.
મારું નામ કિંજલ પટેલ. અમે આવેદન આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચેરીમાં. હવે તાલુકામાં જઈએ છીએ. અમારું કા- અ, કામ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અને વેરા પણ ભરીએ
ભરીએ નહીં.